નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળ કોલેજ કેમ્પસમાં ઓએનજીસીના સહયોગથી જિલ્લા વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં ખંભાત તાલુકાની 144 પ્રાથમિક શાળાઓને જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરદ હસ્તે વ્હીલચેર વિતરણ કરવામાં આવેલ. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી તેમજ નાયબ કલેક્ટર શ્રી, ઓએનજીસીના મેનેજર શ્રી, મામલતદાર શ્રી ખંભાત, તાલુકા વિકાસ અધિકારી શ્રી ખંભાત અને ખૂબ જ મોટી સંખ્યામાંથી તાલુકામાંથી શિક્ષકગણ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સંબોધીને કલેક્ટર શ્રી તેમજ નાયબ કલેક્ટર શ્રી સુંદર વ્યક્તિત્વ રજૂ કરેલ. કાર્યક્રમના અંતે મામલતદાર શ્રી જોશીએ પધારેલ કલેક્ટર શ્રી તેમજ પ્રાંત અધિકારી શ્રી ખંભાત, સર્વ શિક્ષકગણ, પત્રકાર મિત્રો, ઉપસ્થિત સર્વ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Shailesh Pandya, Khambhat.
પ્રતિક રૂપે
ઉપસ્થિતિને બિરદાવીએ છીએ.
નમસ્કાર.
कैम्बे में 2 साल हो गए हैं, तो मैं भी अभी प्राउडली बोल सकता हूँ कि मैं भी खंबाती हो गया हूँ। देखिए, ओएनजीसी खंबात में 1958 से काम कर रही है। ओएनजीसी का पहला तेल का कुआं।
हमारे तेजस जी ने काफ़ी कोऑर्डिनेट करके ये सारी बहुत सारे रिसोर्सेज इसमें जुड़े हुए होते हैं, कहाँ बनता है, कहाँ से आता है और
પહેલાં તમારું જોઈનિંગ થયું હોય, ડબલ ડબલ ઇલેક્શન હોય, ઘણી બધી વસ્તુ સાથે આવતી હોય અને એવામાં તમે કંઈક વિચારો અને તમને એવી ટીમ મળે કે જે તમારો વિચાર છે એ કન્વર્ટ કરી આપે રિયાલિટીમાં. એ ફક્ત એક માણસનું કામ નથી, એની પાછળ ઘણા બધા લોકો સાથે સંકળાયેલા હોય છે. તે રીતે કલેક્ટર સરના બ્લેસિંગ્સ પણ સાથે મતદાન કરાવી શકે. તો આ જે નોબલ આઈડિયા છે એ સાકાર થયો એનું ફક્ત એક જ કારણ છે, એ ઓએનજીસી કેમ્બે યુનિટ અને સાથે સાથે અમારા કલેક્ટર સરનું પૂરેપૂરું ગાઈડન્સ અને thanks to ECI કે જેમણે એક્સેસિબલ ઇલેક્શનની એક પરિકલ્પના આપી. તો જ્યારે એ એક્સેસિબલ ઇલેક્શનની વાત કરીએ તો મેં જ્યારે એમનો
એચઆર ડાયરેક્ટર અને ખંભાત તાલુકા સાર્વજનિક કેળવણી મંડળના ટ્રસ્ટી અને મારી ખંભાતની ટીમ અને અહીંયા ઉપસ્થિત તમામ શિક્ષકગણો, આચાર્ય મિત્રો, આપ સૌને મારા સાદર નમન. આજે જે કામ માટે અહીંયા ભેગા થઈ ગયા છીએ, ખરેખર બહુ ઇમ્પોર્ટન્ટ મોમેન્ટ છે, કેમ કે જ્યારે એસડીએમ ખંભાતે મારી પાસે આ આઈડિયો મૂક્યું કે સાહેબ, મારે કરવાનું છે, તો ત્યારે ઓનેસ્ટલી બતાવું તો મને લાગ્યું હતું કે ચૂંટણી પહેલાં આ શક્ય નહીં હશે. મેં કીધું, ચાલ તું પ્રયત્ન કર, પણ થશે મને નથી લાગ્યું હતું. અને ખરેખર ઓએનજીસીની ટીમ અને એસડીએમ ખંભાત જે આ કરીને બતાવ્યું ઇલેક્શનની 72 કલાક પહેલા, આજે આપણી પાસે બધી વ્હીલચેર આવી ગઈ છે. 144 લોકેશન છે અહીંયા. આમ તો ચૂંટણી પંચની સૂચના પ્રમાણે 1074 જે આણા ગુજરાતનો, તો અહીંયાનો સ્ટાફને મારી ખાસ છે કે વિનંતી છે કે આજથી જ્યારે પણ વિધાનસભા કે લોકસભા કોઈ પણ ચૂંટણી આવે ચૂંટણી પંચનો, તો કુંજન શાહ કોઈ પણ જગ્યા હોય આખા રાજ્યમાં પોસ્ટેડ, તો અહીંયાથી દરેક 144 પીએસએલના વ્હીલચેરના ફોટો તમે મોકલશો એમને. તો અગેન આપ સૌ અહીંયા જે આવ્યા છો, મીડિયાના મિત્રો, જે આ આખું સુગમ્ય રજૂ કરી શકે છે, જેના આધારે અમારી ફરજમાં આવે છે કે એ નીડ્સ પૂરી કરવાની હોય તો કોઈ પણ દિવ્યાંગ મતદાર જો વ્હીલચેરની ડિમાન્ડ ઊભી કરે તો it is our duty to provide them wheelchair. તો આ જ ભાગરૂપે જે 144ના 144, અને અગેન રિપીટ કરું છું, જ્યારે આ આઈડિયો, કેમ કે આપ બધા કદાચ જાણતા પણ હશો કે મહિનાભર પહેલા જ્યારે આચારસંહિતા લાગુ થઈ હતી એનાથી થોડાક દિવસ પહેલા જ અહીંયા એસડીએમની ટ્રાન્સફર થઈ હતી અને અહીંયા પ્રાંત અધિકારી જેને બે ચૂંટણીઓ કરાવવાની છે, ખંભાત વિધાનસભા અને સિમિલરલી લોકસભાનો પણ જે ખંભાત એસીનો પાર્ટ છે. તો અને આ જ્યારે આઈડિયો મૂટ કર્યું હતું ત્યારે મને તો લાગ્યું નહોતું કે 144 વ્હીલચેર અસેમ્બલ થઈને, કેમ કે આમાં બહુ લોજિસ્ટિકલી પણ it is a huge exercise. અને આપ સૌને મારી અપીલ કે મતદાનમાં તમારા કોઈ પણ રિલેટિવ, ફ્રેન્ડ્સ, ફેમિલી, કોઈ પણ ઇલેક્ટર જે છે, જે મતદાર યાદીમાં જેનું નામ છે, 100 SDM Khambhat was directly in touch with ONGC officials and it is SDM Khambhat and ONGC जिनकी मेहनत आज रंग लाई है. मैं तो आज यहाँ पर प्रोग्राम के दिन मेरे को बुलाया गया है, बाकी पूरी मेहनत एसडीएम खंभात, उसकी टीम एंड ओएनजीसी की तरफ से है. आप सबको मेरा एक बार
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ આણંદ, નાયબ કલેક્ટર સાહેબ ખંભાત, આ વ્હીલચેર જે આપણને દાતા તરીકે ડોનેટ કરવામાં આવેલી છે એવા ઓએનજીસીના એસેટ મેનેજર શર્મા સાહેબ, એચઆર મેનેજર સાહેબ, એસઆર મેનેજર સાહેબ, આ સંસ્થાના કેળવણી મંડળના મેનેજિંગ ડિરેક્ટર બંકિમચંદ્ર વ્યાસ સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, ખંભાત તાલુકાની પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રીઓ, પત્રકાર મિત્રો, પ્રાંત ઓફિસના તેજસભાઈ, સોહિલરાજ, રોનકભાઈ વગેરે ટીમ અને દિગ્વિજયસિંહ તથા મારી ઓફિસના સોહિલરાજ, હિતેશભાઈ વગેરે ટીમે આ કાર્યક્રમમાં જે સહયોગ કરી મહેનત કરેલી છે અને અહીંયા બધા આ કાર્યક્રમને સફળ બનાવવા પોતાનો કિંમતી સમય ફાળવી ઉપસ્થિત રહેલા છે, એ બદલ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વધુમાં આપણને આ ખંભાત તાલુકા માટે સાહેબે જે કહ્યું, કલેક્ટર સાહેબે, પ્રાંત સાહેબે કહ્યું કે આપણને જે સેવા પૂરી પાડી છે, 144 જે વ્હીલચેર પૂરી પાડેલ છે, એ માટે દાતાશ્રીનો આપણે પુનઃ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ફરી પણ આપણને ખંભાત તાલુકા માટે આવા કોઈ કાર્યમાં સહયોગ કરશે એવી આપણે એમને સાથે અપેક્ષા રાખીએ છીએ. પુનઃ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.
ખંભાતમાં 144 વ્હીલચેર વિતરણ કરવામાં આવ્યું છે, ટૂંકા સમયમાં આયોજન કરવામાં આવ્યું, શું કહેશો?
ઇલેક્શન કમિશન, ભારતના ચૂંટણી પંચ તરફથી એક કાયમી સૂચના છે કે એક ઇલેક્શન જે છે, ચૂંટણી છે, આ સુગમ હોવું જોઈએ, એક્સેસિબલ હોવું જોઈએ. અને આના જ ભાગરૂપે અન્ય સૂચના આવી પણ છે કે કોઈ પણ મતદાર મતદાન મથક ઉપર વ્હીલચેરની ડિમાન્ડ કરે સક્ષમ એપ્લિકેશન થકી, તો તંત્ર તરફથી, ચૂંટણીના તંત્ર તરફથી વ્હીલચેર ત્યાં પહોંચાડવાની હોય છે. ખંભાતની વાત કરીએ તો ખંભાતમાં 144 મતદાન મથકોની લોકેશન છે. ટોટલ 238 મતદાન મથક છે, 144 લોકેશન ઉપર અને ખંભાતના ચૂંટણી અધિકારી, એસડીએમ ખંભાત અને ઓએનજીસીના સંયુક્ત ઉપક્રમે આ આખી સગવડ ઊભી કરવામાં આવી છે. ઓએનજીસી તરફથી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે 144 લોકેશન્સ ઉપર એલિમ્કો તરફથી વ્હીલચેર ખરીદીને તમામ મતદાન મથકોની સ્થળો ઉપર વ્હીલચેરની સગવડ ઊભી કરવામાં આવી છે.